એ બિલ તો પાસ થયું બહુમતીથી, છતાં પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ બિલને જેપીસીમાં મોકલવાનું સૂચન કર્યું કે જેથી સ્ટેક હોલ્ડર્સ જે છે એ બધા સાથે વિશાળ અને વિસ્તૃત ચર્ચા થાય.
આપણી લોકશાહીની જે નીતિ છે એને જોતા કાં તો સંસદમાં કાયદો લાવી શકાય અને એ બિલને પસાર કરી શકાય, કાં પછી બે તૃતીયાંશ રાજ્યોની પરમિશન જોઈએ. અને અત્યારે કેટલા પક્ષો જોડે છે આ મુદ્દા પર?
વિધાનસભા અને લોકસભાની જે સાયકલ છે પાંચ વર્ષ, સંવિધાને મેક્ઝિમમ પાંચ વર્ષનો જે ગાળો આપ્યો છે, એ ટાઈમ પીરિયડ જે છે એને લોકસભા સાથે સેટ કરીને એક સાયકલ રિસેટ કરવાનો આ કાર્યક્રમ છે. ઓગણીસો ત્યાસીમાં તત્કાલીન ઇલેક્શન કમિશનરે પણ વન નેશન વન ઇલેક્શન હોવું જોઈએ એની ચર્ચાની શરૂઆત કરી. એના ફાયદા આર્થિકથી ઉપર ઉઠીને પોલિટિકલ સ્ટેબિલિટી, ઇવન એન્વાયરમેન્ટ પર પણ એના હકારાત્મક ફાયદા છે. પંચાવનથી સાઠ હજાર કરોડ ખર્ચ ચૂંટણી પંચનો અંદાજિત આંકડો છે કે આટલો ખર્ચ અમને થયો, ઓફિશિયલ ખર્ચ. મેં જો આ છેલ્લા અગિયાર વર્ષના નરેન્દ્રભાઈના શાસનમાં એક જ વખત ત્રણસો છપ્પનમી કલમ લાગી છે.
કોઈક રાજ્યની અમુક સરકાર પડી જાય છે તો પછી ત્યાં કેવી રીતે કોની સરકાર ગણાશે?
અટકી ક્યાં રહ્યું છે અથવા તો જેના ઉપર આપણે કામ કરવાની જરૂર છે?
બે હજાર પચીસ ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે, તો એ હજી બે હજાર ચોત્રીસ કેમ કેમ આટલો સમય લઈ રહ્યા છે? તો પછી
પ્રજા કન્ફ્યુઝ નહીં થાય અને સ્થાનિક જે પક્ષો છે એમનું નિકંદન નહીં નીકળી જાય?
એ સાયકલમાં ફેરફાર થવાનો on the contrary Bharatiya Janata Party કરતાં પ્રાદેશિક પક્ષોનો ફાયદો.
પછી એકદમથી જ્યારે ચૂંટણી ખતમ થઈ જશે, રિઝલ્ટ આવી જશે, પછી એક વોઇડ ક્રિએટ નહીં થઈ જાય?
લોકસભાની કે વિધાનસભાની મોટા રાજ્યોની ચૂંટણી હોય છે ત્યારે વિશ્વના ઘણા બધા દેશના મીડિયાના પ્રતિનિધિ જ નહીં, પરંતુ ઇલેક્શન મેનેજમેન્ટ કરવાવાળી ટીમો, ત્યાંના આઈએએસ કક્ષાના અધિકારીઓ આપણો સ્ટડી કરવા આવે છે. તો બેનિફિટ એકલા આર્થિક નથી, એની સાથે સામાજિક સમરસતા પણ છે. અને કોડ ઓફ કન્ડક્ટ ત્રણથી ચાર મહિના લાગે છે. આ સિસ્ટમ, આ સાયકલવાળી સિસ્ટમ તો ઓલરેડી અસ્તિત્વમાં છે જ, પણ સમહાવ જે ચિંતકોએ આના ઉપર ચર્ચાઓ કરવી જોઈએ અને ઝડપથી એને અમલ કરવો જોઈએ ભૂતકાળમાં, એ ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં થયો નથી. Debate, discussion and consensus.
One nation one ઇલેક્શનના ગુજરાત ઈનચાર્જ ડૉક્ટર અનિલ પટેલ સાથે ટીવી થર્ટીનની ખાસ મુલાકાત જોવાનું ચૂકશો નહીં, આ રવિવારે સાંજે છ કલાકે.